Good morning, praise the Lord. ઈશ્વરનો આભાર માનતા આવો ફરીને એકવાર આજના દિવસની શરૂઆત પ્રભુના વચન અને મનન દ્વારા કરીએ. પ્રભુનું વચન કહે છે, હું જે ઉપવાસ પસંદ કરું છું તે આવો હોય, જે દિવસે માણસ આત્મકષ્ટ કરે તે દિવસ આના જેવો હોય. પોતાનું ડોકું સરકટની પેઠે નમાવવું ને પોતાની હેઠળ ટાટ તથા રાખનું પાથરણું કરવું. શું આને તમે ઉપવાસ ને યહોવાનો માન્ય દિવસ કહેશો? યશાયા પ્રબોધકનું પુસ્તક તેનો 58મો અધ્યાય અને 5મી કલમ. આજનો વિચાર. ખ્રિસ્તમાં અતિ પ્રિય વાલા મિત્રો, પ્રભુ ઈસુ ખ્રિસ્તના પ્રિય અને મધુર નામમાં આપ સર્વને સવારની પ્રેમી સલામ સાથે ખૂબ સારી શુભેચ્છા પાઠવું છું. પરમેશ્વર આપણ જેવો ઉપવાસ ઉપવાસ કરીએ છીએ, પ્રાર્થના પ્રાર્થના કરીએ છીએ, દાન ધર્મ દાન વગેરે કરીએ છીએ, તેમને વચનો દ્વારા એવા આપણ સર્વને તેમના વચનો દ્વારા જે ખરું વાસ્તવિક શિક્ષણ છે આપતા કહે છે. ઘણી બધી જગ્યાએ પ્રબોધક મારફતે વચન દ્વારા અહીં જાણે એક પ્રકારે પ્રશ્ન પૂછે છે ને એ પણ બે પ્રશ્ન, જો કે આ એક જ વચનમાં ત્રણ પ્રશ્ન છે, પણ આજે આપણે બે જ પ્રશ્નને સંક્ષિપ્તમાં જોવા માટે પ્રયાસ કરીશું. પહેલો પ્રશ્ન, હું જે ઉપવાસ પસંદ કરું છું તે આના જેવો હોય, હું જે ઉપવાસ પસંદ કરું છું તે આવો હોય. અને બીજો પ્રશ્ન, જે દિવસે માણસ આત્મકષ્ટ કરે તે દિવસ આના જેવો હોય. તો પ્રશ્ન થાય કે કેવો અને શાના જેવો? તો એના જવાબમાં પરમેશ્વર પોતે જ આપણ માણસોની સમજણ છે ને આપણે જેને માનવી દ્રષ્ટિથી ઉપવાસ માનીએ છીએ તે મૂકતા કહે છે કે જણાવે છે કે એક, પોતાનું ડોકું સરકટની પેઠે નમાવવું અને બે, પોતાની હેઠળ ટાટ તથા રાખનું પાથરણું કરવું. આ બંને પાછળ હકારાત્મક અને નકારાત્મક અસરો તથા આડઅસરો પણ સમાયેલી છે. પણ જેવી જેની સમજણ અને ભાવના તથા ઈરાદો ને લાગણી કે વિશ્વાસ. જેમ કે એક, ડોકું સરકટની પેઠે નમાવવું. તો હકારાત્મકતા એ છે કે માણસને પોતાના પાપનું ભાન થાય અને માણસ પાપનું ભાન થવાથી લદાયેલ, દબાયેલ છુટકારાની લાગણી સાથે, ભાવના સાથે, સ્વીકાર સાથે, પાપની કબૂલાત તથા પશ્ચાતાપ સાથે દેવની આગળ નમી જાય, પાછું ફરે, નમ્ર બની જાય. માન, સ્થાન, પદ, હોદ્દા, ઉપલબ્ધિઓ, સિદ્ધિઓ, આવડત, હોશિયારી, સમૃદ્ધિ, ગર્વ, તોર, મદ, અભિમાન, સત્તા, શાણપણ વગેરે મૂકી છોડી નતમસ્તકે ઈશ્વર સમક્ષ નમવું, નમી જવું, નમ્ર થઈ જવું. હું હું મટી ઈશ્વર જ રહે. નકારાત્મકતા એ છે કે માત્ર બીજાઓને દેખાડવા, બતાવવા, ઉદાસ ચહેરો, માથાના વાળ જેમ તેમ હોય, ઉતરેલ કઢી જેવું મોઢું હોય, અવાજ સાવ ધીમો કે દબાયેલો હોય, આત્મકષ્ટથી જાણે ભારોભાર આપણે લદાયેલા હોઈએ ને સમગ્ર માનવ જાતનો ભાર, બોજ જાણે આપણે પોતે એકલા જ વહન કરતા હોય તેમ ઢોંગ, ધતિંગ, આડંબર કરી નમવું કે મેં ઉપવાસ કર્યો છે. આ બંનેમાં ફરક છે. બીજી બાબત, જેમાં પણ બે ભાગ આપણે જોઈશું કે પોતાની હેઠળ ટાટ તથા રાખનું પાથરણું કરવું. આ બંનેમાં પણ હકારાત્મકતા અને નકારાત્મકતા બંને અસરો આ પણ માણસોની પોતપોતાની સમજણ સાથે સમાયેલ છે. ટાટ તથા રાખનું એ પાથરણું બંને પણ શોક, પીડા, દુઃખ, ગ્લાનિ, પશ્ચાતાપ સાથે સંકળાયેલ કૃત્ય છે. જૂના કરારમાં એવા ઘણા બધા દાખલા છે, તમે જોઈ શકો છો. પણ એ માત્ર પ્રદર્શન કરવાનું માધ્યમ ન બનવું જોઈએ. હકારાત્મકતા એ છે કે માણસ ખરેખર શોકમગ્ન, દુઃખી છે અને એને પશ્ચાતાપ થયો છે. નકારાત્મકતા એ છે કે માણસને શોક, દુઃખ, પીડા, પશ્ચાતાપ, ગ્લાનિ કશું નથી, આ બધા સાથે એને કોઈ લેવા દેવા નથી. આ તો માત્ર દંભ છે, સસ્તી પ્રસિદ્ધિ માટે કરે છે. કરણી અને કથનીમાં ફરક છે, મતલબ હેતુ ફેર થયો છે, ઈરાદો સારો નથી, તો એનો કંઈ જ મતલબ નથી.
પ્રભુ ઈસુએ આ સંદર્ભમાં, એટલે કે દાન ધર્મ, પ્રાર્થના અને ઉપવાસના સંદર્ભમાં બહુ સ્પષ્ટ નવા કરારમાં માથ્થી લખેલી સુવાર્તા છઠ્ઠા અધ્યાયની 1થી આગળની કલમોમાં અને પહેલી જ કલમોમાં કહ્યું છે કે માણસો તમને જુએ એવા હેતુથી તેઓની આગળ તમારા ધર્મકૃત્યો કરવાથી સાવધાન રહો, નહીં તો આકાશમાંના તમારા બાપથી તમને ફળ મળવાનું નથી. ને આપણે આજકાલ આ જ કરીએ છીએ, આ જ કરી રહ્યા છીએ. આપણા આ ધર્મકૃત્યો ઈશ્વરને પસંદ પડે એમ નહીં, કિંતુ માણસને પસંદ પડે, માણસને ગમે અને તેઓ જાણે ને આપણા વખાણ કરે, પ્રશંસા કરે એવા થયા કે બન્યા છે. મતલબ અને પરિણામ સ્પષ્ટ છે. આકાશમાંના આપણા બાપથી આપણને ફળ મળવાનું નથી. વધુ આવતીકાલે જોઈશું. નમીએ, પ્રાર્થના કરીએ. પ્રેમાળ પિતા, કૃપા કરીને અમે માણસોને નહીં, કિંતુ આપને પસંદ પડે તે રીતે આપની સાથે અને અમ માણસોની સાથે પણ પરસ્પર વાસ્તવિક રીતે વર્તવા અને એમ કરવા અને રહેવા અમારી સહાય તથા મદદ કરો. પ્રભુ ઈસુના નામમાં, આમેન. કેટલાક દિવસથી દોડધામ અને વ્યસ્તતાઓને કારણે લખી શક્યો નથી અને હવેથી લખવા પ્રયાસ કરીશ. ધન્યવાદ.